હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. અને આ આપણો પહેલો વ્લોગ છે, તો બધા સબસ્ક્રાઈબ, લાઈક, સબસ્ક્રાઈબ કરી નાખજો પ્લીઝ. આપણો પહેલો વ્લોગ થવાનો છે આ, અને તમને આપણા વ્લોગમાં મજા આવશે. અને આજે આપણે જવાના છીએ સાવરકુંડલા. અને અત્યારે હું હાલ મારી ગાડી ટ્રાન્સપોર્ટમાં આવેલી છે, લેવા જવાના છીએ આપણે. સાવરકુંડલામાં આવી છે. અને હાલ આપણે સહી બાપા સીતારામની મઢુલીએ, જે અમારા ગામના બસ સ્ટેન્ડે આવેલી છે, તમે જોઈ શકો છો. બાકી મળીએ આપણે આગળ. આ તો ફેમિલી, આપણું બધું કુંડલાથી કામ હતું એ પતી ગયું છે અને હવે આપણે જ આવી છીએ આપણા ઘરે. અને આપણે ગાડી લઈને નીકળી ગયા છીએ. આપણી ગાડી ટ્રાન્સપોર્ટમાં આવી ગઈ હતી, કાંઈ પણ ગાડીને થયું નથી, બધું ઓકે છે આપણી ગાડીમાં. અને હવે આપણે ઘર તરફ જઈ રહ્યા છીએ.